તો બોટાદમાં એકત્રીસ ડિસેમ્બરને લઈને બોટાદ પોલીસ એલર્ટ થઈ છે. ત્યારે બોટાદ શહેરમાં રાત્રિ દરમિયાન ઠેર ઠેર વાહન ચેકિંગ શરૂ કરાયું છે. ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે નહીં તે માટે પોલીસ સુસજ્જ બની ગઈ છે. ત્યારે પોલીસની ટીમ તમામ ગતિવિધિ પર બાજ નજર રાખી રહી છે. ત્યારે CCTV સર્વેલન્સ અને બોડી વોર્ન કેમેરા ઉપરાંત ડ્રગ્સ ટેસ્ટિંગ કીટનો પણ ઉપયોગ કરવામાં આવશે. ત્યારે શંકાસ્પદ ફાર્મ હાઉસ પર પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય બોટાદથી. ત્યારે બોટાદમાં પોલીસ હવે એકત્રીસ ડિસેમ્બરને લઈને એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ એલર્ટ જોવા મળી રહી છે. ત્યારે શહેરમાં રાત્રિ દરમિયાન ઠેર ઠેર વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે નહીં તે માટે પોલીસ પણ સુસજ્જ બની છે. ત્યારે પોલીસની ટીમ તમામ ગતિવિધિ પર બાજ નજર રાખશે. ત્યારે CCTV સર્વેલન્સ ઉપરાંત બોડી વોર્ન કેમેરા અને ડ્રગ્સ ટેસ્ટિંગ કીટનો પણ ઉપયોગ કરવામાં આવશે. ત્યારે શંકાસ્પદ ફાર્મ હાઉસ પર પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
આવતા દિવસોમાં નાતાલ તેમજ થર્ટી ફર્સ્ટની ઉજવણી અનુસંધાને બોટાદ જિલ્લા ખાતે રેન્જ આઈજીપી શ્રી ભાવનગર રેન્જ તથા ડીજી સરની સૂચના મુજબ બોટાદ જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા અગત્યના જે પોઈન્ટ છે ત્યાં સરપ્રાઇઝિંગલી વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે, જેમાં બોટાદ પોલીસ દ્વારા લેટેસ્ટ ગેજેટ જે છે પોલીસ પાસે, જેમાં body worn camera, reflective jacket, lightning stick છે, બ્રેથ એનાલાઇઝર, શોલ્ડર લાઇટ, આ તમામનો ઉપયોગ કરી અને શંકાસ્પદ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવે છે. વધુમાં જિલ્લાની અંદર પ્રોહીના જે બુટલેગરો છે, એ મિલકત સંબંધી જે ગુનેગારો છે એમને પણ આ સમય દરમિયાન હાથવગા કરવા માટે પોલીસ દ્વારા કોમ્બિંગનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ ફાર્મ હાઉસો અને જ્યાં થર્ટી ફર્સ્ટની ઉજવણીની પાર્ટીઓ થવાના આયોજન હોય એવી પણ શંકાસ્પદ જગ્યાઓ ઉપર સમયાંતરે પોલીસ દ્વારા ચેકિંગની કામગીરી હાલ ચાલુમાં છે.